રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ. વીસ કિલો કપાસ બીટી ચૌદસો રૂપિયાથી પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો છન્નું રૂપિયાથી પાંચસો ને બેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને સાઠ રૂપિયા. જુવાર સફેદ છસો પચાસ રૂપિયાથી આઠસો ને એકોતેર રૂપિયા. તુવેર અગિયારસો નેવું રૂપિયાથી ચૌદસો ને ત્રણ રૂપિયા. ચણા પીળા નવસો ને ત્રેસઠ રૂપિયાથી એક હજાર પંચ્યાસી રૂપિયા. ચણા સફેદ ચૌદસો રૂપિયાથી બે હજાર અને બત્રીસ રૂપિયા. અડદ અગિયારસો સિત્તેર રૂપિયાથી પંદરસો ને ચોપન રૂપિયા. મગ ચૌદસો ને એકવીસ રૂપિયાથી ઓગણીસો ને પચીસ રૂપિયા. વાલ દેશી નવસો પચાસ રૂપિયાથી બારસો ને બાવીસ રૂપિયા. ચોળી ચૌદસો પચાસથી અઢારસો ને દસ રૂપિયા. વટાણા અગિયારસોથી અઢારસો રૂપિયા. કથળી આઠસો પચાસ રૂપિયાથી એક હજાર રૂપિયા. રાજમા સાતસો રૂપિયાથી તેરસો રૂપિયા. સિંગદાણા તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને દસ રૂપિયા. મગફળી જાડી નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર અને નેવું રૂપિયા. મગફળી ઝીણી નવસો નેવું રૂપિયાથી ચૌદસો ને પાંસઠ રૂપિયા. તલી બારસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા. એરંડા એક હજાર પંચોતેરથી બારસો ને અઢાર રૂપિયા. અજમો બારસો ને ત્રીસથી બે હજાર અને એક રૂપિયો. સુવા તેરસો રૂપિયાથી ચૌદસો ને એકવીસ રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો પાંત્રીસ રૂપિયા. સિંગફાડા એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. કાળા તલ ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા. લસણ આઠસો ને છ રૂપિયાથી સત્તરસો એકોતેર રૂપિયા. ધાણા અગિયારસો ને એંશીથી પંદરસો ને પંદર રૂપિયા. મરચાં સૂકા સાતસો પચાસથી પંદરસો રૂપિયા. ધાણી બારસો ને વીસથી પંદરસો ને એંસી રૂપિયા. વરિયાળી અગિયારસોથી સત્તરસો પચાસ રૂપિયા. જીરું સાડત્રીસો પચાસથી એકતાલીસો ને બાર રૂપિયા. રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા. મેથી આઠસો ને દસથી બારસો ને ચાલીસ રૂપિયા. ઈસબગુલ બારસો ને દસથી પંદરસો રૂપિયા. અશેરીઓ નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા. કલોંજી ત્રણ હજાર પંચોતેરથી ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા. રાયડો નવસો સિત્તેરથી એક હજાર એંસી રૂપિયા અને રચકાનું બી આડત્રીસો રૂપિયાથી તેતાલીસો ને એંસી રૂપિયા. રોજ રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.